જય શ્રી રામ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ભાઈ આપણા નવા દિવસના નવા વ્લોગમાં. ઘણા દિવસ પછી પાછો ભાઈ વ્લોગ ચાલુ કર્યો છે. અત્યારે આપણે આવી ગયા છે વાડિયા અને અહીંયા જો ભટ્ટીના ભાઈ જબલા ભરાય છે, અહીંયા ધવલ બેઠો છે. બાકી ભાઈ અત્યારે સાંજ પડી ગઈ છે, સાંજના 5 વાગી ગયા છે અને અત્યારે છેલ્લે છેલ્લે આપણે વ્લોગ ચાલુ કર્યો છે. બાકી જો આવું કંઈક મોસમ છે અને માંડવી આ બાજુ ઉગી છે, બાકી આ બાજુ ભટ્ટી છે. મિત્રો, બકાલું ભરાઈ ગયું છે અને આપણે આવ્યા હતા ભાઈ આ બાજુ માંડવીમાં ચક્કર મારવા માટે, કારણ કે ભાઈ આમાં પાણીની થોડીક જરૂર છે. બાકી સામેનો સનસેટ જો કેમ થાય છે. આ જો મિત્રો ભાઈ અહીંયા છે ને આપણે લીમડો વાવ્યો હતો, પણ લીમડો ભાઈ મોટો જ થતો નથી, આવું ને આવું રહે છે. ઓલી બાજુ એક વાવ્યું હતું, આમ છેટ સુધી વાવ્યા હતા, પણ એક મોટું નથી થતો. એમાં શું થયું હતું, ભેંસ એકવાર આવી હતી અને ખાઈ ગઈ હતી, એમાં પતી ગયું. અહીંયા વાવ્યું હતું, જો એક દેખાય છે. તો આ બધાનું પતી ગયું છે. ઝીણા ઝીણા છાંટા આવે છે અત્યારે, પણ લાગતો નથી કે વરસાદ આવશે. જો ઉપર તો કાંઈ દેખાતું જ નથી, પણ છાંટા ચાલુ છે. અહીંયા જો પાણી ચાલુ છે બીજા ખેતરમાં, એટલે અહીંથી પાણકા રાખેલા છે. ઘણો ટાઈમ થઈ ગયો ભાઈ બ્લોગ અપલોડ કર્યો નહોતો, પણ પછી એમ થયું કે હવે પાછું કન્ટિન્યુ ચાલુ કરીએ. વચમાં ચાલુ કર્યું હતું પણ પછી બંધ કરી નાખ્યું. કે ભાઈ એઆઈનો અત્યારે ટ્રેન્ડ આવ્યો છે, બધા ભાઈ ફોટો બનાવે છે, ગૂગલમાં જઈને જીમિનીમાં જઈને ફોટા બનાવે છે. તો બધા ભાઈ ફોટા બનાવો એની પહેલાં ધ્યાન રાખજો. ખાસ કરીને તો ભાઈ જેટલી પણ બેનું છે ફોટા બનાવે છે એ બધા ધ્યાન રાખજો, કારણ કે આમાં તમારો ખરાબ રીતે ઉપયોગ પણ થઈ શકે છે. એનું હાલો કે ભાઈ ગૂગલ તો કાંઈ નહીં કરે, પણ તમે ફોટો એકવાર અપલોડ કરશો તમારા સોશિયલ મીડિયામાં ગમે ત્યાં તમારું ફોટો નોર્મલ ફોટો અપલોડ કરશો એટલે એ ફોટો કોઈ છોકરો તમારો સ્ક્રીનશોટ લઈ અને એઆઈમાં ફોટો બનાવી સાથે ઊભો રહી જશે, ગમે ગમે એની સાથે ઊભો રાખી દેશે અને પછી તમારો ફોટો અપલોડ કરી શકે છે. તો અત્યારે સોશિયલ મીડિયામાં તમે ફોટો અપલોડ કરો એની પહેલાં ભાઈ હજાર વાર વિચારજો અને પછી ફોટો ગમે ત્યાં સોશિયલ મીડિયામાં અપલોડ કરજો. સ્ટેટસ સ્ટોરી બહારના કોઈ જોતા હોય, ખાસ કરીને પ્રાઇવેટ રાખજો ભાઈ, કારણ કે આમાં અત્યારે એઆઈનો જમાનો છે, કોઈ પણ જાતનો ભરોસો કરવા જેવો છે નહીં. આમાં ગમે ત્યારે ગમે એ થઈ શકે છે. બાકી મિત્રો અત્યારે છે ને 2-3 દિવસથી આપણે ભાઈ જીમ ચાલુ કર્યું છે, એટલે હવે થોડીક આમ બોડી બનાવવાનું મન થાય છે, તો આપણે હવે જીમ ચાલુ કર્યું છે. પણ ધીરે ધીરે હવે આપણે ભાઈ 90 દિવસનો ટાર્ગેટ રાખ્યો છે, તો ટોટલ 90 દિવસ ભાઈ આપણે જીમનો ટાર્ગેટ છે એ કમ્પ્લીટ કરવાનું. ટોટલ 4 દિવસ થઈ ગયા છે. સવારના ભાઈ 5 વાગે જાઉં છું અને 5 વાગે જઈ જીમનું કામ પતાવી અને પછી પાછો આપણે કામ ધંધે જે હોય એ કરીએ છીએ. એટલે એવું નથી કે ખાસ આપણે જીમ માટે જઈએ છીએ અને જીમનું જ કરીએ છીએ, એવું નથી. અને હું બ્લોગમાં છેલ્લે હું બતાવી દઈશ થોડી ક્લિપ જીમમાં હું ગયો હતો એની. તો 2-3 ફ્રેન્ડ બીજા પણ આવે છે, અમે લોકો બધા ભાઈ ચાલુ કર્યું છે. હાય.
હાય.
હાય.